ભુજમાં બાર એસોસિએશનના સંગઠન માટેની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, તે બાબતે વાત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
વીસ ડિસેમ્બરના રોજ બે હજાર પચીસ માટે જે છે એ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ રહી છે. તેમાં જે છે હું મારી પેનલ સાથે ઊભો રહ્યો છું. પ્રમુખ પદે હું છું અને બાકી સાથે મારે દરેક જે સિનિયર જુનિયર વકીલોનો સાથ સહકાર લઈ અને હું જે છે એ મારી પેનલ ચૂંટણીમાં ઉતારી રહ્યો છું અને અમને બહુ આશીર્વાદ મળી રહ્યા છે. દરેક વકીલ સાહેબ અને વકીલ બહેનોનો સાથ સહકાર મળી રહ્યો છે અને એ લોકો આગ્રહ કરી રહ્યા છે કે દેવાયતભાઈ, તમારે હવે જે છે એ પેનલ સાથે આવવું જોઈએ અને જેટલું સારું કરી શકીએ એટલું આપણે કરવું જોઈએ. એ રીતે આજે હું મારી પેનલ સાથે જે ઇલેક્શનની ટીમ ઉતારી રહ્યો છું, તો એમાં આપણે વધારે સારી રીતે બધાના સૂચનો મળી શકે, વધારે સારી રીતે આપણે આપણા વકીલ સાહેબોનો સંપર્ક કરી શકીએ, વધારે સારી રીતે એ લોકો અમને માર્ગદર્શન આપવા માટે આવી શકે. એના સંબંધિત આજે ચૂંટણી કાર્યાલય વિધિવત રીતે હું ખુલ્લો મૂકું છું અને એના માટે સિનિયર એડવોકેટશ્રીઓ બધા હાજર હતા, મને આશીર્વાદ આપ્યા અને એટલે સુધી ખાતરી આપી કે ભાઈ, જે કરવાનું હશે એ અમે બધું કરશું, બસ આપ જે છે એ સારી રીતે આ ચૂંટણીને મેનેજ કરો. અને મારો પણ એક સિદ્ધાંત રહ્યો છે, કારણ કે બાર એસોસિએશન એ અમારો એક પરિવાર છે, પારિવારિક ભાવના છીએ. ભલે ચૂંટણી આપણે લડતા હોઈએ પણ ચૂંટણી પૂરી થઈ જાય એકવીસ તારીખથી બધા જ અમે વધારે બારને સારી રીતે કેવી રીતે ઉન્નત કરી શકીએ, બધા વકીલ સાહેબોની સેવા સારી રીતે કેવી રીતે કરી શકીએ એ ભાવના સાથે જ અમારે એસોસિએશનની ચૂંટણી થતી હોય છે. અને આજે એ ચૂંટણીના આનુષંગિક બધા સિનિયર વકીલ મિત્રો, મારી બહેનો, મારા જુનિયર વકીલ મિત્રો, મારા સપોર્ટરોના સાથ સહકાર સાથે મેં આજે વિધિવત ચૂંટણી કાર્યાલય ખુલ્લું મૂક્યું છે અને બધા લોકોના મને જે છે દરેક કોમ્યુનિટીના જે છે એ મને આશીર્વાદ મળી રહ્યા છે. સાહેબ, હું જે છે એ કોપ સભ્યથી કરી અને મહામંત્રી સુધીના પદો ચૂંટાઈને મેં આ ભોગવ્યા છે અને હર હંમેશ મને મારા વકીલ મિત્રોનો સાથ સહકાર સપોર્ટ મળ્યો છે અને મને જીતાડવા માટે એ લોકોએ મને ખૂબ મદદ કરી છે, મને લાગણી પ્રેમ આપ્યો છે. અને જીતી ગયા બાદ દરેક નાનામાં નાના વકીલથી લઈ અને અમારા સિનિયર મોસ્ટ વકીલ સાહેબોનો આદર જળવાય, એમનું માન જળવાય અને એમના કાર્યો થાય સુપેરે બાર એસોસિએશનની વ્યવસ્થા જે છે સુપેરે ચાલે એના માટે મેં સિનિયર વકીલોના માર્ગદર્શન હેઠળ મારા જુનિયર વકીલ મિત્રોના સહકાર સાથે હંમેશા મને મેં ચૂંટણીમાં મને વિજય અપાવ્યો છે. અને વિજય મેળવ્યા બાદ મેં જે છે એ લોકોના માર્ગદર્શન અને એમના સહકાર સાથે મેં બાર એસોસિએશનની કામગીરી કરી છે અને નેત્રદીપક કામગીરી અમારા ટેન્યુર દરમિયાન કરવામાં આવેલી છે. અને એ બધા જ વકીલ મિત્રોના ધ્યાનમાં છે અને એના કારણે જ એ લોકો મને આગ્રહ કરી રહ્યા છે કે તમારે ચૂંટણી લડવાની છે અને આપ ચૂંટણી લડો. સાહેબ, અત્યારે મારો ખાસ એક મહત્ત્વનો પરિબળ એ રહેશે કે ભાઈ, સિનિયર વકીલ મિત્રોનો આદર જળવાય અને એ વકીલ મિત્રો કેમ જુનિયર વકીલ મિત્રોને ઉપયોગી થઈ શકે, કેમ માર્ગદર્શન મળી શકે, એના માટે જે છે સંકલન કરવું અને બાર અને બેન્ચના રિલેશન સુમેળ ભર્યા રહે, એકબીજાની સાથે સહકાર, કારણ કે અમારા બાર અને બેન્ચનું કામ એ છે કે લોકોને ઝડપી, ત્વરિત અને ન્યાય થાય અને વકીલ સાહેબો છે એ પણ કોર્ટ ઓફિસર છે, એમની પણ એક ડિગ્નિટી જળવાય એવા હેતુ સાથે બાર અને બેન્ચનો રિલેશન જળવાય એ હેતુ સાથે જો કરવાનું હતું. અને સાથે સાથે જુનિયર વકીલ મિત્રોને માર્ગદર્શન મળે એના માટે મારે જે લીગલ સેમિનાર, લીગલ કેમ્પો એ કરવાના છે. એના સિવાય જે મારા વકીલ મિત્રોની સમસ્યાઓ છે એ પણ મારે એના હલ માટે પણ મારે સાથે બેસીને જે છે એના માટે કરવાનું છે. અને વિશેષમાં અમારી જે છે એ હાઉસિંગ સોસાયટીનું કામ મેં જે તે વખતે મારા ટેન્યોરમાં ઉપાડ્યો હતો અને એ જે છે અમે મંડળીની રચના કરેલી છે, અમારી મંડળી ઓલરેડી કાર્યરત છે, એને આગળ ધપાવી અને મારા ટેન્યોર દરમિયાન આજે હાઉસિંગ સોસાયટીનું મારું જે એક સપનું છે, આદરણીય લોઢિયાભાઈએ જે મને આ સપના માટે પ્રેરિત કર્યા છે, એ સપનું પૂરું કરવું કે એક વકીલોની હાઉસિંગ સોસાયટી બને એને પણ મારે આગળ ધપાવવાનું છે. અને સરસ્વતી સન્માન અત્યારે નાનામાં નાના કર્મચારીઓના બાળકોનું પણ સરસ્વતી સન્માન થાય છે. મેં જ્યારે અમારો ટેન્યોર હતો ત્યારે અમે સરસ્વતી સન્માનનો પ્રોગ્રામ રાખ્યો હતો અને હવે ફરીથી જે છે એ અમારા ટેન્યોર દરમિયાન વકીલ સાહેબોના બાળકોને પ્રેરણા મળે, પ્રોત્સાહન મળે એના માટે સરસ્વતી સન્માન કરવાનું પણ અમારું એક આયોજન છે. આ બધા મુદ્દાઓને લઈ અને અમે લોકો સમક્ષ, અમારા વકીલ સાહેબો સમક્ષ, અમારી બહેનો સમક્ષ જઈ રહ્યા છીએ અને અમને બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.